Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
તો છેલ્લા વિડીયોની અંદર મેં તમને એક એક્સરસાઇઝ કરવા માટે આપેલી હતી અને એ એક્સરસાઇઝ હતી આઇટમ પરચેઝ માટેની, કે આપણે જો એક આઇટમ પરચેઝ કરવી હોય તો એનો આપણે પ્રોગ્રામ કઈ રીતે બનાવી શકીએ. મને આશા છે કે તમે પોતે પ્રેક્ટિસ કરી હશે અને તમારો કંઈક ને કંઈક જવાબ જરૂર આવ્યો હશે. તો હવે હું તમને એનો જવાબ બતાવું કે કઈ રીતે મેં એ પ્રોગ્રામ બનાવ્યો છે અને એનાથી તમને આસાની પડશે કે તમે પ્રોગ્રામ છે એને વધારે સારી રીતે બનાવી શકશો. તો આપણે અહીંયાથી જે ઇમ્યુલેટેડ સી પ્લસ પ્લસ છે એ ચાલુ કરું છું અને એની અંદર આપણે ફાઇલની અંદર જઈ અને આપણે ઓપન કરીશું એકવીસ નંબરનો પ્રોગ્રામ. એકવીસ નંબરનો પ્રોગ્રામ આપણે ઓપન કરીશું તો અહીંયા જોવા મળશે કે એનો આ જવાબ છે આઇટમ પરચેસ માટેનો. હવે હું તમને પહેલાં રન કરીને બતાવું, એટલે હું પહેલાં ઓલ્ટર આર આર કરું છું તો મને આ રીતે જવાબ જોવા મળે છે કે પહેલાં આઇટમ મને પૂછવામાં આવે છે. અહીંયા જેમ આપણે ડિસ્કસ કરી ગયેલા કે મારે અહીંયા પેન એન્ટર કરવું છે, એટલે મેં પીઈએન પેન એન્ટર કર્યું. ત્યાર પછી મેં એન્ટર આપ્યું એટલે મને રેટ પૂછ્યો કે રેટ કેટલો છે, તો હું રેટની અંદર હું ધારો કે ટ્વેલ્વ રૂપીસ ફિફ્ટી પૈસા નાખવા માંગુ છું, એટલે ટ્વેલ્વ રૂપીસ ફિફ્ટી પૈસા એન્ટર કરીશ. ત્યાર પછી હું કીબોર્ડ પરથી એન્ટર આપીશ એટલે મને ક્વોન્ટિટી પૂછશે. ક્વોન્ટિટી આપણે બે નાખવાનું નક્કી કરેલું એટલે આપણે ટુ નાખીએ તો એન્ટર કરીશું તો આપણને આ રીતના જવાબ જોવા મળશે કે આઇટમ, ક્વોન્ટિટી, રેટ અને એમાઉન્ટ. અને એની અંદર અહીંયા બતાવે છે કે પેન બે ક્વોન્ટિટી છે, ટોટલ રેટ એનો બાર રૂપિયા પચાસ પૈસા છે, તો ટોટલ એમાઉન્ટ થઈ છે પચીસ રૂપિયા, એ આપણને અહીંયાથી જોવા મળે છે. તો આ રીતનું આઉટપુટ આપણને જોઈતું હતું, એ મેં તમારી પાસે માંગેલું હતું એક્સરસાઇઝની અંદર. આપણે પ્રોગ્રામ કેવી રીતે બનાવ્યો છે એ આપણે જોઈએ. અહીંયા જોઈશું તો આપણે પહેલો સ્ટેપ હતું કે આપણે વેરિયેબલ છે એ ડિક્લેર કરવાના હતા. તો અહીંયા આપણે એક વેરિયેબલ ડિક્લેર કરેલું છે કેરેક્ટરની અંદર આઇટમ. હવે આપણે પેન લેવા માટે હું આની સાથે સાથે તમને બતાવતો જાઉં તો અહીંયા આપણે પેન નાખવાનું હતું, ક્વોન્ટિટીમાં બે નાખવાનું હતું, રેટની અંદર ટ્વેલ્વ રૂપીસ ફિફ્ટી પૈસા નાખવાનું હતું અને એમાઉન્ટ આપણે પચીસ રૂપિયા કેલ્ક્યુલેટ કરવાની હતી. તો એની માટે આપણે આ ચાર વેરિયેબલ પહેલાં લીધા. ચાર ડેટા ટાઈપની અંદર આપણે આઇટમ લીધું. હવે આઇટમની અંદર આપણે ટેન લીધું. કેમ આપણે કેરેક્ટરની અંદર લીધું? કારણ કે આપણે એની અંદર પેન સ્ટોર કરવું છે. પીઈએન એ એ ટુ ઝેડથી બને છે અને એટલા માટે આપણે જેમ ડિસ્કસ કરી ગયેલા એ પ્રમાણે કે એ ચાર ડેટા ટાઈપનું હશે. પણ એની અંદર પણ જેમ આપણે ડિસ્કસ કરી ગયેલા કે ચાર ડેટા ટાઈપમાં ફક્ત એક જ કેરેક્ટર આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો જો એક કરતાં વધારે સ્ટોર કરવું એટલે કે પીઈએન એવા ત્રણ કેરેક્ટર સ્ટોર કરવા હોય તો આપણે array લેવું પડશે અને એટલા માટે આપણે આઇટમ ટેન અહીંયા લીધેલું છે કે આપણે મેક્ઝિમમ અત્યારે ટેન કેરેક્ટર સ્ટોર કરી શકીશું. એ જ રીતે આપણે ઇન્ટીજર ક્વોન્ટિટી લીધું, કારણ કે ક્વોન્ટિટીમાં આપણે બે, ચાર, પાંચ એવું જ સ્ટોર કરવું છે અને એટલા માટે આપણે અહીંયા ક્વોન્ટિટીને આપણે ઇન્ટીજરમાં લીધેલું હતું. અને રેટ જે છે એની અંદર આપણે બાર રૂપિયાને પચાસ પૈસા સ્ટોર કરવું હતું, એટલા માટે આપણે એને ફ્લોટમાં લીધું છે, કારણ કે એ અપૂર્ણાંક સંખ્યા છે. અને એમાઉન્ટ માટે આપણે એએમટી નામનો વેરિયેબલ લીધો છે. અહીંયા આપણે કોઈ પણ નામ લખી શકીએ છીએ આપણા રીતે, પણ હું તમને સજેસ્ટ કરું છું કે એ બી સી એવા નામ ના લખશો, પણ આવી રીતે લખો કે આઇટમ, એટલે આપણે ખબર પડે કે આ આઇટમ છે, આ ક્વોન્ટિટી છે, આ રેટ છે. હવે જેમ કે અહીંયા આપણે આખો ક્વોન્ટિટીનો સ્પેલિંગ નથી લખતા, પણ ક્યુટીવાય લખી દઈએ છીએ. તો જો ક્યુટીવાય લખી દઈએ તો આપણને ખબર પડે કે આ ક્વોન્ટિટી માટે છે, આ રેટ માટે છે અને આ એએમટી એટલે કે એમાઉન્ટ માટે છે. એટલે આપણે નાનું પણ કરી દેવાનું છે અને તેમ છતાં પણ એકદમ એ બી સી ડી પણ આપણે નથી લખવાની. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કર્યું અને ત્યાર પછી આપણે બંને પેર આપવાની થશે, જેમ આપણે ડિસ્કસ કરી ગયેલા કે આપણે બબ્બે પેર આપવાની થાય છે ઇનપુટ માટે. તો પ્રિન્ટએફ અને સ્કેનએફની પેર આપણે આપવાની જરૂર પડે છે. તો અહીંયા આપણે પ્રિન્ટએફ લીધું કે આઇટમ એ આપણે બહાર પ્રિન્ટ થાય છે આઇટમ, અને ત્યાર પછી આપણે સ્કેનએફ કરીએ છીએ પર્સન્ટ એસથી. કેમ? કારણ કે આપણે અગાઉ જોઈ ગયા પ્રમાણે કે એ સ્ટ્રિંગ છે, પીઈ એન એવું સ્ટોર કરવાનું છે, એટલે એક કરતાં વધારે કેરેક્ટર છે, એટલે આપણે એને પર્સન્ટ એસથી લેવું પડશે અને આપણે એડ્રેસ ઓફ નેમમાં સ્ટોર કરીશું એને. એ જ રીતે આપણે રેટ લઈશું અને રેટ આપણે ફ્લોટની અંદર છે એટલે સ્કેનએફ પર્સન્ટ એફથી કરીશું અને એ આપણે રેટ નામના વેરિયેબલમાં સ્ટોર કરીશું. પછી ક્વોન્ટિટી લઈશું, ક્વોન્ટિટી આપણે પર્સન્ટ ડીથી સ્કેનએફ કરીશું અને એને આપણે ક્વોન્ટિટી નામના વેરિયેબલમાં સ્ટોર કરીશું. ત્યાર પછી એમાઉન્ટ માટે પ્રિન્ટએફ અને સ્કેનએફ આપવાની જરૂર નથી, કારણ કે આપણે જે એમાઉન્ટ છે એ કેલ્ક્યુલેટ કરવાની છે, આપણે યુઝર પાસે માંગવાની નથી, અને એટલા માટે આપણે અહીંયા કેલ્ક્યુલેટ કરેલી જોવા મળે છે. જો તમે ભૂલથી એને સ્કેનએફની અંદર લખ્યું હોય તો અહીંયા તમે સુધારો કરી લો કે આપણે જોવાની જરૂર છે કે આપણે કેટલા વેરિયેબલ યુઝર પાસેથી માંગવાના છે. તો જેમ કે આપણે પેનની વેલ્યુ યુઝર પાસેથી માંગવાની છે કે એણે પેન ખરીદી, સીડી ખરીદી, ડીવીડી ખરીદી, શું ખરીદ્યું એ વસ્તુનું નામ આપણે યુઝર પાસે માંગવાનું છે. એનો રેટ પણ આપણે યુઝર પાસે માંગવાનો છે, ક્વોન્ટિટી પણ આપણે યુઝર પાસે માંગવાની છે, પણ એમાઉન્ટ આપણે યુઝર પાસે માંગવાની નથી, કારણ કે આપણે કેલ્ક્યુલેટ કરવાની છે. એટલે આપણે અહીંયા કેલ્ક્યુલેટ કરી કે amount equal to rate multiplied by quantity, એટલે રેટને અને ક્વોન્ટિટીને ગુણાકાર કરીએ તો આપણને એમાઉન્ટ મળશે કે બાર રૂપિયાને પચાસ પૈસાની બે લીધી તો બાર રૂપિયા પચાસ પૈસા ગુણ્યા બે એટલે આપણને પચીસ જવાબ જોવા મળશે. એટલે એમાઉન્ટની અંદર પચીસ સ્ટોર કરવામાં આવશે. અને ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન પાછું કર્યું, કારણ કે આજે આઉટપુટ હતું બધું, એ આઉટપુટ આપણને હવે જરૂર નથી અને એટલા માટે આપણે કાઢી નાખ્યું સ્ક્રીન પરથી. અને ત્યાર પછી આપણે બીજું પ્રિન્ટએફ કમાન્ડ આપ્યું, એની અંદર આપણને આ રીતના આઉટપુટ જોઈતું હતું કે એક વસ્તુ પહેલાં પ્રિન્ટ થાય અને એની નીચે બધી વેલ્યુ પ્રિન્ટ થાય, અને એટલા માટે આપણે પહેલાં આઇટમ લીધું, પછી સ્લેશ ટી આપ્યું. સ્લેશ ટી આપણે જેમ ચર્ચા કરી ગયા પ્રમાણે કે થોડીક વસ્તુને જુદી કરવા માટે. તો જો તમે આઉટપુટની અંદર જોશો તો અહીંયા જોવા મળે છે કે આઇટમ લખેલું છે, પછી થોડી સ્પેસ લખી અને પછી ક્વોન્ટિટી લખવામાં આવે છે, પછી થોડી સ્પેસ આપીને રેટ લખવામાં આવે છે, પછી થોડી સ્પેસ આપીને એમાઉન્ટ લખવામાં આવે છે, પછી નીચેની લાઇનમાં આવી ગયા અને નીચેની લાઇનની અંદર આપણે પેન લખ્યું. આપણે એવું લખવું હોય કે આઇટમ, આઇટમની સામે પેન, પછી નીચેની લાઇનમાં ક્વોન્ટિટી, ક્વોન્ટિટીની સામે ટુ નંબર, તો પણ ચાલે, પણ એવું આપણને જનરલી બિલ કોઈ દુકાનમાંથી નથી મળતું અને એટલા માટે મેં આ રીતના પસંદ કરેલું છે. તો અહીંયા આપણે એ આ એક લાઇનમાં લખવાનું રહેશે કે આઇટમ, પછી slash T, quantity, slash T, rate, પછી સ્લેશ ટી લખીશું, એમાઉન્ટ, અને ત્યાર પછી નીચેની લાઇનમાં આવવા માટે આપણે સ્લેશ એન લખીશું, એટલે નીચેની લાઇનમાં આવી જશે. અને આ બધું આપણે યાદ રાખવાનું છે કે પ્રિન્ટએફની અંદર જે આપણે ડાયરેક્ટ લખેલું હશે એ ડાયરેક્ટલી પ્રિન્ટ થશે, પણ એની અંદર જે પર્સન્ટેજ પર્સન્ટ ડી હશે એને બદલે બીજા કોઈ વેરિયેબલની કોઈ કિંમત છે એ મૂકવામાં આવશે. તો અહીંયા બીજા પ્રિન્ટએફની અંદર આપણે અહીંયા પર્સન્ટ એસ આપેલું છે, કેમ? કારણ કે આઇટમ માટે. હવે આઇટમની નીચે અહીંયા પીઈએન પ્રિન્ટ થવું જોઈએ. હવે એ પીઈએન આઇટમ નામના વેરિયેબલની અંદર છે, એટલે આપણે જેમ અગાઉ પ્રિન્ટએફમાં ડિસ્કસ કરી ગયા કે આ પહેલા વેરિયેબલની કિંમત અહીંયા પહેલાં પ્રિન્ટ થશે, પછી બીજા વેરિયેબલની કિંમત બીજામાં પ્રિન્ટ થશે. અને એટલા માટે આપણે અહીંયા આપ્યું પર્સન્ટ એસ, પછી સ્લેશ ટી આપ્યું, પછી પર્સન્ટ ડી આપ્યું ક્વોન્ટિટી માટે, કારણ કે ક્વોન્ટિટી ઇન્ટીજરની અંદર છે. પછી રેટ છે એ ફ્લોટમાં છે, એટલે આપણે અહીંયા આપ્યું પર્સન્ટ પોઈન્ટ ટુ એફ. જો આપણે પોઈન્ટ ટુ નહીં આપીએ તો શું થશે? તો કે પછી બહુ બધા ડેસિમલ પ્લેસીસ એટલે જીરો જીરો વધારે પ્રિન્ટ થશે, પણ આપણે એ જીરો જીરો નથી જોઈતા, એટલા માટે આપણે લખ્યું પર્સન્ટ પોઈન્ટ ટુ એફ. એ પણ આપણે આગળ ચર્ચા કરી ગયા છે, તમે વિડીયોની અંદર જોયું હશે. પછી આપણે સ્લેશ ટી આપ્યું, ફરી પાછું આપણે એમાઉન્ટ માટે પર્સન્ટ પોઈન્ટ ટુ એફ આપ્યું. આ બધાની વેલ્યુ જે છે એ ક્યાંથી આવશે એ આપણે અહીં પાછળ બતાવ્યું કે આઇટમ, ક્વોન્ટિટી, રેટ અને એમાઉન્ટ નામના વેરિયેબલમાંથી આ બધાની વેલ્યુ છે એ આવશે. એટલે આ રીતના આપણે પ્રિન્ટિંગ થયેલું જોવા મળશે ને ત્યાર પછી ગેટ સીએચથી આપણે રોકાઈએ છીએ. તો આ આપણે રન કરીએ તો આ રીતનું આઉટપુટ તમને જોવા મળશે. તો હું ફરી પાછું રન કરું અને હવે હું કોઈ પણ અલગ અલગ વેલ્યુ નાખું કે જેમ કે આઇટમની અંદર હું અહીં નાખી શકું કે આપણે ડીવીડી પરચેસ કરી અને એની અંદર આપણે એનો રેટ હતો ધારો કે પંદર રૂપિયા અને પંચોતેર પૈસા, અને ક્વોન્ટિટી આપણે લીધી ધારો કે દસ લીધી, અને પછી આપણે એન્ટર કરીશું તો અહીંયા આપણને જોવા મળશે કે આઇટમની નીચે ડીવીડી પ્રિન્ટ કરેલું આવે છે, ક્વોન્ટિટીની નીચે દસ પ્રિન્ટ કરેલું આવે છે, રેટની નીચે પંદર રૂપિયાને પંચોતેર પૈસા આવે છે અને એમાઉન્ટની અંદર એકસો સત્તાવન રૂપિયાને પચાસ પૈસા આવે છે. તો અત્યારે આપણે આ આખો પ્રોગ્રામ એક જ આઇટમ માટે કરેલો છે કે એક જ આઇટમ આપણે સંગ્રહ કરી શકીએ છીએ. પછીથી આપણે જ્યારે એરેઝ વગેરે જોઈ લઈશું ત્યારે આપણે જોઈશું કે આ વસ્તુને આપણે જો પાંચ આઇટમ જોઈતી હોય, એટલે કે અહીંયા આપણને આ જે ડીવીડી એવું એક જ લખેલું છે એને બદલે નીચે બીજી બધી ચાર પાંચ આઇટમ આપણે સ્ટોર કરી હોય અને એનું ટોટલ અહીંયા આપણને મળે એવી રીતના આપણે કરવું હોય તો આપણે કઈ રીતે કરી શકીએ પછીના પ્રોગ્રામની અંદર આપણે જોઈશું, એરેઝ આપણે જોઈ લીધા પછી. પણ આ આશા છે કે તમને આ પહેલો પ્રોગ્રામ બરોબર ખબર પડી ગઈ હશે. પણ હવે આમાં એક બે વસ્તુ આપણે યાદ રાખવાની જરૂર છે કે આપણે અહીંયા સ્કેનએફ યુઝ કરેલું છે અને એટલા માટે આપણે આ સ્કેનએફની અંદર આઇટમ આપણે અત્યારે ડીવીડી કે પેન એવું એક જ શબ્દ નાખીશું. કેમ? કારણ કે આપણે અગાઉ જોઈ ગયા પ્રમાણે કે જો આપણે આમાં સ્પેસ અને સ્પેશિયલ કેરેક્ટર આપણે આપી શકતા નથી સ્કેનએફની અંદર. તો જો આપણે સ્પેસવાળું જોઈતું હોય તો પછી આપણે એફ ગેટેસ વાપરવાની જરૂર છે. તો જો તમે એફ ગેટેસ વાપરવા માંગો તો પણ અહીંયા વાપરી શકો અને એનો આગળનો તમે વીડિયો જોઈ લેશો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતે આપણે એફ ગેટેસ વાપરી અને અહીંયા આખું લાંબુ નામ આપણે પ્રિન્ટ કરી શકીએ. પણ અત્યારે આપણે ફક્ત સ્કેનએફ વાપરેલું છે એટલે આપણે પેન કે ડીવીડી કે એવો એક એક શબ્દ જ આપણે અહીંયા એન્ટર કરીશું. તો આશા છે કે આ પ્રોગ્રામ તમે પણ આ જ રીતનો પ્રોગ્રામ બનાવ્યો હશે અને જો ના બનાવ્યો હોય તો આ પ્રોગ્રામને જોઈને તમે બરોબર બનાવવાની કોશિશ કરો કે જેથી તમને વધારે ખબર પડે કે આ બાબતો કઈ રીતે બનાવવાની તે તમને બરોબર ખબર પડી શકે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली पीडीएफ फाइल व्हाट्सएप पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।